નવસારી મહાનગરપાલિકા દ્વારા ગણદેવી ઇટાડવા માર્ગ પર આવેલા વિદ્યાકુંજ સ્કૂલ નજીક રોડના પેચવર્કની કામગીરી સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી. શહેરના નાગરિકોને ટ્રાફિકની કોઈપણ અસુવિધા ન થાય તે માટે યોગ્ય બેરિકેટિંગ આ માર્ગ ઉપર મૂકવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ટ્રાફિક નિયંત્રણ રાખી કામગીરી તાત્કાલિક અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં આવી હતી. આ દરમિયાન મહાનગરપાલિકા સિટી એન્જિનિયર સહિત કર્મચારીઓ પણ રૂબરૂ હાજર રહી કામની દેખરેખ રાખી હતી. કામગીરી વધુ ગુણવત્તાયુક્ત અને સમયસર પૂર્ણ થઈ શકી હતી. વર્તમાન સ્થિતિને જોતા કાર્ય શહેરના માર્ગ વિકાસ, જાહેર સલામતી માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
જી સર, શું નામ?
MS Patel, city engineer, મહાનગરપાલિકા નવસારી.
કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે? કેટલા જે આઈડેન્ટિફાઈ રસ્તા તમે કર્યા છે?
ચોમાસા દરમિયાન જે જે જગ્યાએ પોટહોલ પડ્યા છે આખા નવસારી વિસ્તારમાં, એ પોટહોલ પૂરવાની કામગીરી અત્યારે ચાલે છે.
કયા પ્રકારે ધ્યાન રાખવામાં આવ્યું છે?
બસ અત્યારે જે જે પોટહોલ છે એમાં જે મોટા હોય, સરફેસ ડેમેજ થઈ હોય, એ પ્રકારના અત્યારે પોટહોલની અમે પૂરવાની કામગીરી કરીએ છીએ. મોટા લોકોને જે અત્યારે કોર્પોરેશન દ્વારા એક વોટ્સએપ નંબર આપવામાં આવેલ છે, એ વોટ્સએપ ઉપર જ્યાં જ્યાં જે રસ્તાઓ ખરાબ હોય અને એ ખરાબની એ વોટ્સએપ ઉપર નંબર અને જાણ કરે અને આ અમે બીજા 24 કલાકમાં અમે આ કામગીરી કરી દઈશું.
બીજું શું અપીલ કરશો લોકોને?
એટલે લોકોને સુખાકારી માટે ખાડા અને એનું સહન નહીં કરવું પડે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.